માવઠાની માર બાદ છેલ્લા એક અઠવાડિયાથી તડકો નીકળતા અને યોગ્ય હવામાન સર્જાતા પંથકના ધરતીપુત્રો યુદ્ધના ધોરણે શિયાળુ વાવેતરમાં પરોવાયા છે. તાલુકાના ખેડૂતોએ 1610 હેક્ટરથી વધુ વિસ્તારમાં રવિ પાકનું વાવેતર કરી દીધું છે. છેક રવાપર, નેત્રા, કોટડા, જડોદર, વિગોડી, મથલથી લઈ પાવરપટ્ટીના નિરોણા, બે દેવીસર, બિબ્બર, વિરાણી અને વંગ, ડાડોર પંથક તથા વડવાથી લઈ મંગવાણા, માધાપર, કોટડા, રોહા, વિથોણ, ભડલી, અંગિયા, બાવનપટ્ટી વિસ્તારના સીમાડામાં ખેડૂતો વાડી ખેતર વિસ્તારમાં વાવેતરથી ચહલપહલ જોવા મળે છે. આમ તો દિવાળી પછી તરત જ ઘઉં, રાયડો અને ધાણાના વાવેતર થાય છે, પરંતુ પાછોતરા માવઠારૂપી વરસાદે નિયમિત ક્રમને વિલંબમાં નાખી દીધા છે. તાલુકામાં ઘઉં, એરંડા, જીરું, ધાણા સહિતના પાકોનું મબલખ પ્રમાણમાં વાવેતર થયું છે. તાલુકામાં જે પટ્ટામાં મીઠા પાણી છે ત્યાં 496 ઘઉંનું વાવેતર થાય છે, કારણ કે આ 496 ઘઉંનો દાણો સારો અને સેજ મોટો ઉતરે છે. મીઠા પાણીથી આ પાક સારો ઉતરે અને ભાવ પણ સારા મળે છે. ઘઉં, ધાણા, જીરું, ઈસબગુલના બિયારણની માંગ પણ માર્કેટમાં મોટા પ્રમાણમાં થઈ રહી છે. તાલુકાના પ્રગતિશીલ ધરતીપુત્રોએ કહ્યું હતું કે સારા વરસાદ પછી પાણીની પુષ્કળ સગવડ થતાં દરેક ખેડૂત શિયાળામાં પૂરેપૂરી તાકાતથી વાવેતર કરી રહ્યો છે અને ઉભેલા એરંડા, કપાસ, શાકભાજી, બાગાયતી પાકોની માવજત કરી રહ્યો છે. 30થી 32 ડિગ્રી આસપાસનું હવામાન એટલે શિયાળુ વાવેતર માટે એકદમ પરફેક્ટ સમય. દરેક પાકોનું મોટા પાયે વાવેતર થઈ રહ્યું છે. સૌથી વધારે રાયડા, ઘઉંનું વાવેતરનું જોર દેખાઈ રહ્યું છે. બીજી તરફ અમુક ખેડૂતોએ પણ માંગલ સલાહ આપતા કહ્યું હતું કે ખેડૂતોને સરકાર માન્ય બિયારણની ખરીદી જ કરવી. સસ્તા અને છૂટક મળતા બિયારણો સારવાડે મોંઘા પડતા હોય છે. ટૂંકમાં નખત્રાણા પંથકના ધરતીપુત્રોએ માવઠાના માર ખાધા બાદ સરકારી રાહતની પેકેજની રાહ જોયા વિના આકાશી આફતને કોરાણે મૂકી રવિ પાકો શિયાળુના વાવેતરમાં જોડાયા છે. તાલુકામાં દાડમના પાકને પણ મોટું નુકસાન થયું છે. 50%થી ઓછો ફાલ ઉતરવાની ગણિત મંડાય છે.